પાકિસ્તાનમાં ઇસ્લામાબાદ પોલીસે નેશનલ એસેમ્બલી સત્ર બાદ સંસદ ભવન બહાર પાકિસ્તાન તહરીક-એ- ઇન્સાફ પાર્ટીના વરિષ્ઠ નેતાઓની કરી ધરપકડ. પૂર્વ વડાપ્રધાન ઇમરાનની મુસીબતોનો અંત આવતો જણાતો નથી. ઇસ્લામાબાદ પોલીસે નેશનલ એસેમ્બલી સત્ર બાદ સંસદ ભવન બહાર પાકિસ્તાન તહરીક-એ- ઇન્સાફ પાર્ટીના વરિષ્ઠ નેતાઓની ધરપકડ કરી છે. પાકિસ્તાની જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની પાર્ટીના ટોચના નેતાઓની પોલીસે સોમવારે નેશનલ એસેમ્બલીના સત્ર બાદ સંસદ ભવન બહારથી ધરપકડ કરી હતી. મીડિયા રિપોર્ટ્સમાં આ જાણકારી આપવામાં આવી છે. ડોન અખબારે પોલીસ પ્રવક્તા જાવેદ તકીને ટાંકીને કહ્યું કે પાકિસ્તાન તહરીક-એ- ઇન્સાફ પાર્ટીના નેતાઓ બેરિસ્ટર ગૌહર અલી ખાન, શેર અફઝલ ખાન મારવત અને એડવોકેટ શોએબ શાહીનની ઇસ્લામાબાદ પોલીસે ધરપકડ કરી છે. શેર અફઝલ ખાન મારવતની ધરપકડ અંગે પીટીઆઈ પાર્ટીએ એક્સ પર એક પોસ્ટમાં કહ્યું, પીએમએલએન સરકારને નેશનલ એસેમ્બલીના વર્તમાન સભ્ય વિરુદ્ધ આવા પગલાંથી સંપૂર્ણપણે શરમ આવવી જોઈએ. આ લોકશાહી પર સીધો હુમલો છે.